તો આપણે જે છે તે ચુનાવ ચાલી રહ્યા છે, ઇલેક્શન, અને બધાના મગજમાં ઇલેક્શન પણ ક્યાંક ક્યાંક તો અસર કરતો હશે. બધા અવશ્ય વોટિંગ કરવા જાજો. જે લોકો અઢાર વર્ષ ઉપર હોય, જેને બાકી તો બધા બાળકો કહેવાઓ, કોઈની કોઈ ક્લાસ નથી આપ લોકો, પણ જે બાળક નથી, પુખ્ત થયા છે, એ લોકો અવશ્ય વોટ કરવા અવશ્ય જાજો. કોને વોટ કરવો એ તો આપ લોકોનો અધિકાર છે. અમે તો નરેન્દ્ર મોદીને વોટ દેશું. અમે જાસુ જનાના વહુજી અમારે અને અંજન બાવા, અમે ભારતીય જનતા પાર્ટીને વોટ દેશું. કેમ કેમ કે જે સનાતન ધર્મ છે આપણો હિન્દુ ધર્મ, ભારતીય જનતા પાર્ટીની વિશેષતા આપ લોકો જોજો કે બીજા કોઈ ધર્મને તોડ્યા વગર, બીજા કોઈ પણ ધર્મની નિંદા કર્યા વગર, બધાને સાથે રાખીને આપણો હિન્દુ ધર્મ છે એની પ્રધાનતા છે. એટલા માટે અમે એના તરફ ઝૂકી રહ્યા છે.